વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જ્યાં ઓફિસ આવેલી છે તેની પાછળના ભાગે શાક માર્કેટના દરવાજાની બહાર જ્યાં સ્વચ્છતા રાખોનું સૂત્ર લખેલું છે તે દિવાલની પાસે જ રોજબરોજ ગંદકીના ઢગલા થતા હોય છે. કોર્પોરેશનનું તંત્ર સફાઈ કરે છે, પરંતુ ફરી પાછી પરિસ્થિતિ જેસે તે થઈ જતી હોય છે. વડોદરા શહેરમાં સફાઈ ઝુંબેશ માટે ચાર ઝોનમાં ચાર કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. તેમાં અનેક વિસ્તારોમાં કચરાના ઓપન સ્પોટ ઘટાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરના તમામ વિસ્તારોમાંથી કચરો ઉઠાવવાની કામગીરી કરી રહી છે, તો બીજી બાજુ દીવા તળે અંધારું જેવી પરિસ્થિતિ તેમની મુખ્ય ખંડેરાવ માર્કેટ સ્થિત કચેરીની પાછળના જ ભાગે જ ઓપન સ્પોટ કચરા કેન્દ્રની યોગ્ય રીતે સફાઈ નહીં થતા જેસે તે પરિસ્થિતિ સર્જાતી રહે છે, જે કોર્પોરેશન માટે પણ માથાનો દુખાવો સમાન બની ગયો છે. વડોદરા કોર્પોરેશનના અધિકારીઓના કહેવા મુજબ ખંડેરાવ માર્કેટ પાછળ રોજ શાકભાજી ફ્રૂટનો ઠલવાતો કચરો સફાઈ કરવામાં આવે છે, પરંતુ સફાઈ થયા બાદ પણ વેપારીઓ આ ઓપન સ્પોટ પર કચરો નાખતા રહે છે, જેથી કચરાના ઢગલા થઈ જતા હોય છે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં કચરો નાખનારાને દંડ ફટકારવામાં આવે છે, ત્યારે ખંડેરાવ માર્કેટ પાછળ અવારનવાર ઓપન સ્પોટ આજુબાજુ સીસીટીવી કેમેરા મૂકી કયા વેપારીઓ કચરાનો ઢગલો ઠાલવી જાય છે તેવા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી પણ કરવી જોઈએ તેવી માંગણી સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી રહી છે.